નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ નવ. અશોકભાઈને કપિલાબેન પર તો જાણે કુદરતે ખુશીઓનો વરસાદ કરી દીધો. લગ્ન જીવનના પંદર વર્ષ ઘરમાં ઘોડિયું નહોતું બંધાયું ને આમ અચાનક જ બાબા અખંડ આનંદની કૃપાથી પરી જેવી ઢીંગલી માનસી ભગવાને એમના દામનમાં મૂકી દીધી. કપિલાબેનના હરખનો પાર નહોતો ને ગામમાં મહોલ્લામાં બધા લોકો અશોકભાઈની પરી જેવી દીકરીને જોવા આવતા. અશોકભાઈ દીકરી માટે રોજ રોજ નવા કપડાં ને રમકડાં લઈ આવતા ને પાડોશીઓ કહેતા કે અશોકભાઈ ને કપિલાબેન ગાંડા થઈ ગયા છે. સમયની સાથે સાથે નાની માનસી પણ મોટી થવા લાગી ને કપિલાબેનને અશોકભાઈ ને મમ્મી પપ્પા કહેતા શીખે એ દિવસ અશોકભાઈ માટે સૌથી મોટો દિવસ હતો. આખા ગામમાં પેંડા વેચ્યા ને પછી નર્સરીમાં મૂકીને લાડથી દીકરી માનસીને ઉછેરી. એટલા બધા લાડને પ્રેમમાં માનસી જિદ્દી સ્વભાવની થઈ ગઈ. માનસીની નાની મોટી દરેક ઈચ્છાઓ પૂરી કરતા હતા ને માનસી મમ્મી પપ્પાના લાડ અને પ્રેમનો દુરુપયોગ કરતી. આમને આમ દસ વર્ષ ક્યારે વીતી ગયા ખબર પણ ના પડી. દીકરી માનસીને નજીકના શહેરમાં સારી કોન્વેન્ટ સ્કૂલમાં એડમિશન અપાવ્યું ને આવવા જવા માટે વાન બંધાવી. પ્રાઇવેટ ટ્યુશન પણ રખાવ્યું હતું. અશોકભાઈને કપિલાબેન દીકરી ખૂબ ભણીને ડૉક્ટર બને એવી ઈચ્છા હતી, એટલે સતત એની આગળ પાછળ રહેતા ને એના ભણવાનું ક્યાંય ડિસ્ટર્બ ન થાય એનો ખ્યાલ રાખતા. પણ માનસીનું ધ્યાન ભણવામાં બિલકુલ નહોતું. માનસીનું ફ્રેન્ડ સર્કલ આખું એના જેવી મોજીલું હતું. સ્કૂલમાંથી બંક મારી રખડવા જતું રહેવું, ફ્રેન્ડ સાથે પાર્ટીઓ કરવી ને મોજ મજા કરવી. અશોકભાઈ માનસીને એક્ટિવા લઈ આપ્યું હતું ને બારમા ધોરણમાં સારા ટકા આવ્યા એટલે નવી ગાડી ગિફ્ટ કરી.
અશોકભાઈને કપિલાબેન માટેની દીકરી માનસી જ બધું હતી. માનસીના આવ્યા પછી બંને પતિ પત્નીનું જીવન હસી ખુશી જતું હતું. ને ત્યાં બીજી બાજુ મુંબઈમાં શીલાએ કોલેજ પૂરી કરી ને શાંતિથી મુન્નીબાઈના બંગલામાં એશ કરતી હતી. મુન્નીબાઈએ શીલાના લગ્ન માટે બહુ મનાવી, પણ શીલા એકની બે ના થઈ. બસ એકવાર પરાગે પ્રેમમાં જે દગો આપ્યો એ પછી શીલાને પુરુષ જાત પ્રત્યે નફરત થઈ ગઈ હતી. મુન્નીબાઈએ અત્યાર સુધી પંચોતેર મૂર્તિ સત્તાવન મૂર્તિયા લગ્ન માટે બતાવ્યા, પણ શીલાના ના જ પાડતી. એટલે હવે મુન્નીબાઈ પણ થાકીને બેસી ગયા ને બંને સગી મા દીકરીની જેમ શાંતિથી જીવતા હતા. દિવસે મુન્નીબાઈ કોઠો સંભાળતા ને રાત્રે બંગલે જતા, જેથી શીલા એકલી ના પડે. શીલા નહોતી ત્યારે મુન્નીબાઈ કદી બંગલે જતા જ નહોતા, પણ હવે એ શીલાની મા હતા એટલે એ રાત પડે ઘરે અવશ્ય જતા રહેતા. શીલાએ કોલેજ પતાવીને જોબ કરવાનું કહ્યું, પણ મુન્નીબાઈએ જોબની ચોખ્ખી ના પાડી દીધી. મુન્નીબાઈએ બહારની દુનિયા જોયેલી હતી. એકવાર શીલા સાથે જે બન્યું એ હવે ફરીથી કદી ના બને એ બીકે મુન્નીબાઈ શીલાને ક્યાંય જવાની છૂટ નહોતા આપતા. રેશમબેનને ડ્રાઈવર સાથે હોય તો જ ઘરની બહાર નીકળવાનું. લગ્ન શીલાને કરવા જ નહોતા ને ભણવાનું પણ પૂરું થઈ ગયું હતું. કોઠા પર જવાની સખત મનાઈ હતી. મુન્નીબાઈને સતત શીલાની ચિંતા રહેતી કે આજ નહીં તો કાલે પોતે નહીં હોય ત્યારે શીલાનું શું થશે? શીલા સીધી સાદી ને ભોળી છોકરી હતી, ગમે એની વાતોમાં આવી જાય એવી. આમને આમ સમયની સાથે બધું બદલાઈ રહ્યું હતું. તો મિત્રો, હવે શીલાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ દસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.